શું ભાજપ નેતાઓ અને તેમના દીકરાઓને ભ્રષ્ટાચાર આચરવાનો અધિકાર છે? શું તેમને હાઈકમાન્ડનો કોઈ ડર નથી? કેમ તેમના દીકરાઓ ભ્રષ્ટાચાર કરવાથી ડરતા નથી અને બેફામ ખુલ્લેઆમ ગુંડાગીરી પર ઉતરી આવે છે? કેમ કે તેઓ ભાજપ નેતાના દીકરા છે એટલે? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો સૌરાષ્ટ્રમાં અત્યારે ગણેશ ગોંડલે ચર્ચાનું જોર પકડ્યું છે. તેની ખુલ્લેઆમ ગુંડાગીરી અને લુખ્ખાગીરીથી કોઈ પણ અજાણ નથી રહ્યું. આમ પણ ભ્રષ્ટાચાર આચરવામાં ભાજપ નેતાઓ મોખરે જોવા મળતા હોય છે, ત્યારે સત્તાના નશામાં ચૂર ભાજપ નેતાના દીકરા ગણેશ ગોંડલે કઈ રીતે sanjay solanki નામના યુવકને ઢોર માર માર્યો, ફિલ્મી ઢબે અપહરણ કર્યું, તે પોલીસ અધિકારી પાસેથી જાણીએ.
ગઈ મોડી રાત્રિના રોજ પ્રદીપ ટોકીઝ પાસે જે બનાવ બનેલો તેમાં ફરિયાદી સંજય રાજુભાઈ પરમારના બાઇક સાથે ગોંડલના ગણેશ જાડેજા અને અન્ય 10 શખ્સો સાથે બોલાચાલી થયેલી. ત્યારબાદ આ બાબતનું મનમાં રાખી અને રાત્રિના રોજ વહેલી સવારે આ જે ફરિયાદી છે સંજય, તે કાળવા ચોકમાં હોય તો ત્યાંથી તેને છે એ ગાડીમાં ઉઠાઈ જઈ અપહરણ કરી અને ગોંડલ બાજુ કોઈ અજ્ઞાત સ્થળે લઈ ગયેલા. ત્યારબાદ છે તેને માર મારેલો અને આ બાબતની ગંભીરતાને ધ્યાને રાખી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે આ આરોપીઓ છે તેમના વિરુદ્ધ આઈપીસીની કલમ 307, રાયોટિંગની કલમ, એટ્રોસિટી એક્ટ અને અપહરણના 365 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલ એટ્રોસિટીના ડીવાયએસપી શ્રી ઝાલા સાહેબ આ ગુનાની તપાસ કરી રહેલા છે અને આરોપીઓ એરેસ્ટ કરવા માટે જિલ્લાના એલસીબી, એસઓજી તથા એ ડિવિઝનના ડિસ્ટાફની અલગ અલગ ટીમો મહેનત કરી રહેલ છે.
સાહેબ, બનાવનું કારણ શું હતું? કે શું કરવા?
ફરિયાદીના જણાવ્યા મુજબ છે એ બાઇક અને જે આરોપીની ફોર વ્હીલ છે તેના ટક્કર થતાં બોલાચાલી થયેલી અને જે બાબતે છે આ સમગ્ર બનાવ બનવા પામેલો છે.
તો કાયદાકીય ચોપડે નોંધ તો લેવાઈ ગઈ છે, પરંતુ શું ભાજપ નેતાના આ પુત્ર જે ખુલ્લેઆમ ગુંડાગીરી કરી રહ્યો છે તેને સજા મળશે કે પછી કશું કહેવાય નહીં, કેમ કે તેમના પિતા જે છે તે ભાજપમાં પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે અને માતા હાલ ધારાસભ્ય છે. તો તમને શું લાગે છે, ગણેશ ગોંડલને સજા મળશે કે પછી? આ વિશે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.